નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી નંબર અગિયાર ઉત્તમે આપ્યા ઉત્તર, જો કે એક એ વિજ્ઞાન કથા છે, એની આજે આપણે સંપૂર્ણ જે વિજ્ઞાન કથાની સમજ મેળવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆતથી માંડીને અંત સુધી આ વિડીયોમાં આપ બન્યા રહેજો. સૌપ્રથમ તો બાલ દોસ્તો, આપણું દિવાળીનું વેકેશન પૂર્ણ થઈ ગયું છે. હવે આપણે અભ્યાસમાં પણ ધ્યાન આપવાનું છે. દ્વિતીય સત્રમાં જે આપણો અભ્યાસક્રમ છે એમાં અગિયાર નંબરનો પાઠ, એટલે કે દ્વિતીય સત્રનો પહેલો જ પાઠ આપણે ગણી શકાય, ઉત્તમે આપ્યા ઉત્તર, એને આજે આપણે પાઠની સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌ સૌપ્રથમ તો આપને એનો શબ્દ શાબ્દિક અર્થ ખ્યાલ હોવો જોઈએ કે એનું જે શીર્ષક છે ઉત્તમે આપ્યા ઉત્તર. ઉત્તમ નામનું એક રોબોટ છે, એક માનવ યંત્ર છે, જે વિદ્યાર્થી મિત્રો તમે જોતા હશો કે કોઈ દેશ વિદેશમાં ગાડીઓ પણ ચલાવે છે, મોટી મોટી હોટલોમાં કામ પણ કરે છે. માનવનું કામ છે એ આસાન કરી દીધું છે તેમણે. એ ઉત્તમ નામે એક છે એ એ યંત્ર માનવ છે, એટલે કે એક રોબોટની સુંદર મજાની વાત છે. એ ઉત્તમે જે આપણે ચિત્રમાં જોઈ શકો આ પાઠમાં કે ઘણા બધા કેમેરાઓ જે ન્યૂઝ ચેનલવાળા હોય ત્યારે ઉત્તમે કઈ રીતના ઉત્તર આપે છે, એટલે ઉત્તમ નામનો જે રોબોટ છે એ ઉત્તર આપે છે, એટલે જવાબ આપે છે. એ જો કે એક સંકલિત છે ને એનો સાહિત્યનો પ્રકાર છે વિજ્ઞાન કથા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આમાં જોઈએ કે જે વિજ્ઞાન કથા છે, વિજ્ઞાન એટલે કે વિશેષ જ્ઞાન, જે રોજે રોજ તમે જુઓ તો નવું નવું જે શોધ થાય છે, અનુસંધાન થાય છે, નવી નવી ટેકનોલોજી આવે છે, એ તમામ છે વિજ્ઞાનને આભારી છે. વિજ્ઞાન છે તો અત્યારે આપણે અત્યારે આટલી બધી પ્રગતિ કરી છે, હરણફાળ ભરી છે. જો વિજ્ઞાનને આટલું જે પ્રગતિ ન કરી હોત તો આપણું જીવન છે એ દુભર બની જાત, જીવવું ખરેખર મુશ્કેલ બની જાત. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે વિજ્ઞાને માનવ જીવનને અનેક રીતે પ્રભાવિત કર્યું છે. વિવિધ આવિષ્કારો દ્વારા આપણું જીવન વધુ સગવડભર્યું પણ બન્યું છે. આજના યુગમાં રોબોટ યંત્ર માનવથી સૌ કોઈ પરિચિત છે. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા રોબોટના પિક્ચરો પણ આવે છે. ઘણી બધી હોટલોમાં રોબોટ કામ કરતા હોય, કોઈ જમવાની કોઈ હોટલ હોય તો જમવાનું લઈને આવતો રોબોટ આપને દેખાય છે. ખેલાડીઓ સાથે રોનાલ્ડો છે એની સાથે ફૂટબોલ રમતો પણ આપને રોબોટ જોવા મળશે. કોઈ પણ ગાડી પણ વિદેશોમાં છે એવી ગાડી પણ ચલાવતો જોવા મળશે અને સારી સારી ફેક્ટરીમાં એ કામ કરતો પણ જોવા મળશે રોબોટ. તો અત્યારે જે યંત્ર માનવ છે, જે માણસે ખરેખર જે આ યંત્ર બનાવ્યું છે રોબોટ, એમાં ઉત્તમ નામના જે વ્યક્તિની વાત છે, ઉબટ ઉત્તમ નામના જે રોબોટની એ આમાં વણી લીધેલી છે ને કેવા ઉત્તરો આપે છે એની આપને સમજૂતી આપી છે ને આપને વિજ્ઞાન તરફ રુચિ વધે એ માટેનો આ પાઠમાં પ્રયત્ન કરવામાં આવ્યો છે. આ વિજ્ઞાન કથામાં રોબોટની વાત સુંદર રીતે વણી લેવામાં આવી છે, જેમાં ઉત્તમ નામનો એક યંત્ર માનવ પોતાની કથા માંડે છે, જે ઘણી રસપ્રદ છે. તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો કે અહીંયા જે આમાં ઉત્તમ છે એની સામે ઘણા બધા કેમેરાઓ છે, પત્રકારો છે અને પોતાની કથા છે, જે પોતાની વાત છે એ માંડે છે ને એ પ્રશ્નોના જવાબ પણ પોતે આપે છે. તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ કે નગરનો ટાઉન હોલ પત્રકારોથી ભરાઈ ગયો છે. પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલના પ્રતિનિધિ આવી ગયા છે અને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની સામગ્રી ગોઠવી ચૂક્યા છે. તો દુનિયાભરના લોકો ટીવી ચાલુ કરી પરિષદ શરૂ થવાની પ્રતીક્ષા કરી રહ્યા છે. ઉદ્ઘોષક: મિત્રો, આજની આ ખાસ પરિષદને મિસ્ટર ઉત્તમ સંબોધિત કરવાના છે. તેઓ શ્રી સ્ટેજ પર પધારી રહ્યા છે. આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. મિસ્ટર ઉત્તમે સ્ટેજ પર આવી માઇકને સાંભળ સંભાળ્યું. બે હાથ જોડીને બોલ્યા, મિત્રો, આ સ્વાગત માટે બધાનો ખૂબ ખૂબ આભાર. આજે સ્વાગત કરીને તમે મારા જેવા યંત્ર માનવને માનવ જેવી ગરિમા આપી છે તે વાત રોબોટ જગત માટે મહત્ત્વની થવાની છે. હવે તમે પ્રશ્ન પ્રશ્નો પૂછી શકો છો. તો સૌપ્રથમ તો જે આમ માઇક હતું એણે સંભાળ્યું ને ત્યારે જે યંત્ર માનવ, જે માનવના બુદ્ધિ વિકાસથી લઈ ને જે રોબોટ બનાવ્યો છે એ એને જે યંત્ર માનવને આભારી છે, એની ગરિમા છે એવું એમણે કહી ને પોતે બે હાથ જોડી ને ત્યારબાદ પ્રશ્નો પ્રશ્નોત્તરી કહી અને કહે છે કે હવે તમે મિત્રો પ્રશ્નોત્તરી કરી શકો છો. લાઈવ ટેલી ટેલિકાસ્ટ હતું એના માટે. ત્યારબાદ છે, આગળની હરોળમાં બેઠેલા એક પત્રકારે પૂછ્યું, મિસ્ટર ઉત્તમે આ યંત્ર માનવ બનાવવાનો વિચાર સૌપ્રથમ ક્યારે આવ્યો? ઉત્તમે જવાબ આપતા કહ્યું, આમ તો માનવીના મગજમાં રોબોટનો વિચાર સદીઓ પહેલાંનો છે. દરેક યુગમાં માનવે એની દંતકથાઓમાં હુકમ માનીને થાક થાક્યા વિના કામ કરનાર ચાકરની કલ્પના કરી છે. હાલના યંત્ર માનવની પહેલી કલ્પના એ એક લેખક કારેલ ચાપેક તેમના એક નાટકમાં કરી. એણે જ રોબો શબ્દ વાપર્યો, જે પછી રોબોટ તરીકે વધારે જાણીતો થયો. તો મિત્રો, આ પણ આપને ખ્યાલ હોવો જોઈએ કે સૌપ્રથમ શબ્દ છે એ કારેલ ચાપેક નામનો જે વ્યક્તિ હતો, પાશ્ચાત્ય નાટકકાર, એમણે આ રોબો નામનો શબ્દ આપ્યો હતો ને એમાંથી રોબોટ એવો શબ્દ ઉતરી આવ્યો છે, જે પછી રોબોટ તરીકે વધારે જાણીતો થયો. પછી તો વિવિધ યંત્રોનું એકત્રીકરણ કરી અનેક વૈજ્ઞાનિક આ કલ્પનાને દેહ આપવાનું કામ કરવા લાગ્યા. છેલ્લે સીએનસી એટલે કે એટલે કે આ હવે નવાઈનું નથી રહ્યું, કમ્પ્યુટરાઇઝ ન્યુમેરિકલ કંટ્રોલ સિસ્ટમનો ઉપયોગ કરી અમારું સર્જન કરવામાં આવ્યું છે. મિસ્ટર ઉત્તમે જવાબ પૂરો થયા થાય ત્યાં તો નજીકના ઇલેક્ટ્રિકલ સ્વિચ બોર્ડમાં ખામી સર્જાવાથી લાઇટ બંધ થઈ ગઈ. ઉત્તમે બધાને શાંતિ જાળવવાનું કહ્યું અને ઝડપથી સ્વિચ બોર્ડ પાસે ગયો ગયા. બોર્ડ ખોલીને તેમાં ખામીવાળા વાયરિંગને ઠીક કર્યું અને તરત જ લાઇટ ચાલુ થઈ ગઈ. અચંબામાં પડેલા કેમેરામેનોએ એ દ્રશ્ય એટલી જ ઝડપથી કેચ કરી લીધું. ને મિત્રો, ત્યારે જેની પત્રકાર પરિષદ હોય ત્યારે અચાનક લાઇટ વહી જાય છે. તો આપ વિડીયોમાં જોવ, જે તમને નીચે જે ચિત્ર દેખાય છે જમણી બાજુમાં, કે જે રોબોટ છે ઉત્તમ છે, જ્યાં લાઇટ વહી ગઈ એટલે તુરંત એ લાઇટનું સમારકામ કરીને ફરી પાછી લાઇટ આવી જાય છે ને પત્રકારોને જે શાંતિ રાખવા માટે કહે છે. વચ્ચેની હરોળમાં બેઠેલા પત્રકારે એકાએક પૂછ્યું, અરે મેં સાંભળ્યું છે કે રોબોટ ઓપરેશન કરી શકે છે, એ સાચું છે? મિસ્ટર ઉત્તમે કહ્યું, આજે દુનિયાનું કોઈ ક્ષેત્ર એવું નથી કે જેમાં રોબોટ કામ કરતા ન હોય. તમે પહેરેલા કપડાં, ચશ્મા કે બૂટ રોબોટ બનાવ્યા હોય તે શક્ય છે. ઓપરેશન કરતા રોબોટને તમે આ સ્ક્રીન ઉપર જ નિહાળો. ઉત્તમે નજીકના ટેબલ ઉપર પડેલા કમ્પ્યુટરને ચાલુ કરી તેની એલસીડી પ્રોજેક્ટર સાથે જોડે છે. સામેના મોટા પડદા પર પગના ભાંગેલા હાડકાનું ઓપરેશન થતું દેખાય છે. કોઈ જાતની અડચણ વિના આ ઓપરેશન પૂરું થતું દરેક જુએ છે. આ ઓપરેશનની કામગીરીમાં સહાયક તરીકે રોબોટ કાબેલ કાબેલ સહાયક તરીકે કામ કરે છે. મિસ્ટર ઉત્તમે કહ્યું, અહીં સહાયક તરીકે રોબોટનું કામ તમે જોયું, પણ થોડાક સમયમાં રોબોટ એકલા જ ઓપરેશન કરે તે દિવસો દૂર નથી. તો વિદ્યાર્થી મિત્રો, જો કે વૈજ્ઞાનિકોએ કેટલી જે પ્રગતિ કરી છે, રોબોટ છે એ ઓપરેશન પણ કરતો તુરંત થઈ જશે. અત્યારે તો સહાયકનું કામ કરે છે, પણ નજીકના ભવિષ્યમાં મિત્રો એવો પણ સમય આવશે કે રોબોટ ઓપરેશન પણ માનવ શરીરના કરતો હશે. છેલ્લી હરોળમાંથી એક પત્રકારે પૂછાઈ ગયું, રોબોટ પહેલેથી જ આટલા કામ કરે છે? ઉત્તમે કહ્યું, માનવ જાતિનો વિકાસ જેમ તબક્કાવાર થયો છે તેવું જ રોબોટનું પણ છે. ઓગણીસમી શતાબ્દીની શરૂઆતમાં અને કંઈક અંશે અઢારમી સદીના અંતમાં પણ રોબોટ બન્યા. તે માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા. જેમ કે ટેકનોલોજીનો વિકાસ થયો થયો તેમ તેમ ઔદ્યોગિક ક્ષેત્રે કેટલાક કામો માટે તેનો ઉપયોગ થવા લાગ્યો. વીસમી સદીમાં કમ્પ્યુટરની શોધ પછી વિવિધ પ્રોગ્રામ્સની સજ્જ રોબોટ આવી રહ્યા છે. હવે તે શાળામાં શિક્ષકનું કામ કરતા રોબોટ્સ પણ છે. આ આ એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગથી કામ કરતા રોબોટ કયું કામ નહીં કરે એ પ્રશ્ન છે. તો વિદ્યાર્થી મિત્રો, હજી ઘણી એવી શાળાઓ છે, વિદેશમાં તો આવી જ ગયું છે ને આપણે ભારત દેશમાં એ ક્યાંક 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 ચાલુ પણ થઈ ગયું કે રોબોટ છે એ શિક્ષકનું કામ પણ કરે છે, શિક્ષકમાં વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ પણ એ કરે છે. ને નજીકમાં તમે જોશો કે શિક્ષકોની જગ્યાએ રોબોટ લેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો આજનો વિડીયો, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જાય એમ છે, એટલે આનો બીજો ભાગ છે એ આપણે બીજા ભાગમાં નિહાળીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, એક સુંદર મજાનું કમેન્ટ કરજો અને તમારા વિદ્યાર્થી મિત્રોને પણ ખાસ છે આ શેર કરજો, જેથી કરીને એ પણ આ વિડીયોનો લાભ લઈ શકે. અને આ મિત્રો, હજી પણ તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મારી ચેનલમાં આપને ધોરણ છ પાંચથી માંડીને આઠના વિદ્યાર્થીઓ માટે ગુજરાતી, હિન્દી, સંસ્કૃતના કોઈ પાઠની સમજ હોય, કવિતાની સમજૂતી હોય, સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ હોય, અભ્યાસના પ્રશ્નોના જવાબ હોય કે પછી સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન, એ એ તમામ વિડીયો હું આ ચેનલ ઉપર મૂકું છું. તો મહેરબાની કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. તો બાય બાય દોસ્તો, મળીએ આગળના વિડીયામાં. નમસ્કાર. અને વિદ્યાર્થી મિત્રો, આ પાઠ થોડો લાંબો છે એટલે આનો બે ભાગ કરવા પડ્યા છે, તો આનો બીજો ભાગ છે એ હું આગળના વિડીયોમાં બનાવીશ. તો thank you વિદ્યાર્થી મિત્રો.